ગુજરાતમાં કાળો કારોબાર, ભજીયાની લારી પર થતો નશાનો કારોબાર, કોડવર્ડમાં વેચાતો નશાનો સામાન.
ગુજરાતમાં દારૂબંધી છે તેમ છતાં બેફામ દેશી અને વિદેશી બંને દારૂ વેચાય છે. તે જ રીતે દેશભરમાં ડ્રગ્સ છે તેના પર પ્રતિબંધ છે, તેમ છતાં આ દૈત્ય છે તે વિકરાળ બનતો જાય છે. સુરતમાં આ નશાના કાળા કારોબારનો પર્દાફાશ થયો છે અને તે પણ ભજીયાની દુકાનમાં આ નશાનો કાળો કારોબાર થતો હતો. કેવી રીતે તેનો પર્દાફાશ થયો છે તે જાણો આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak.
સુરતમાં ગુનાખોરીનો ગ્રાફ વધી રહ્યો છે અને surat police દ્વારા છેલ્લા 2 વર્ષથી No drugs in Surat city અભિયાન પણ ચલાવવામાં આવી રહ્યું છે. ત્યારે આ અભિયાન અંતર્ગત ડ્રગ્સ તેમજ ગાંજા સહિત અનેક નશીલા પદાર્થોનું વેચાણ કરતા ઈસમોને પકડવામાં આવ્યા. ત્યારે સુરતની લાલગેટ પોલીસને ડ્રગ્સનું વેચાણ કરતા 3 ઈસમોને પકડવામાં મોટી સફળતા મળી છે. ભજીયાની લારી પર કોડવર્ડમાં આ ડ્રગ્સ વેચાતું. પોલીસે આ સમગ્ર મામલે 3 આરોપીની ધરપકડ કરી તેની પાસેથી 125 ગ્રામ ડ્રગ્સનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો સુરતના લાલગેટ police સ્ટેશનના police કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા ત્યારે બાતમીના આધારે ડ્રગ્સનું વેચાણ કરતા 3 ઈસમોની ધરપકડ કરાઈ. આ ત્રણેય પાસેથી police દ્વારા ડ્રગ્સ સહિત કુલ 13,32,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરાયો. લાલગેટ પોલીસને બાતમી મળી હતી કે કતારગામ વિસ્તારના હોળી બંગલા પાસે આવેલા રાજકમલ બેકરીના ગલીમાં ભજીયાની દુકાન પર એમડી ડ્રગ કેટલાક ઈસમો વેચી રહ્યા છે. ભજીયાની લારી ચલાવતો મુખ્ય આરોપી મોઇનુદ્દીન અંસારી છે, તો બીજો આરોપી રાશિદ જમાલ સાડીના ધંધા સાથે જોડાયેલ છે અને મોહમ્મદ જાફર કાપડ દલાલીનું કામ કરે છે. મહત્વની વાત છે કે ભજીયાની લારી ચલાવનાર મોઇનુદ્દીન અંસારી એમડીનું વેચાણ કરતો. મોઇનુદ્દીનની લારી દરમિયાન રાશિદ જમાલ અને મોહમ્મદ જાફર બંને તેની પાસે બેસવા માટે આવતા અને આ દરમિયાન તેમની વચ્ચે મિત્રતા થઈ. ત્યારબાદ આરોપીઓ એમડીનો નશો કરવા લાગ્યા. જો કે મોહમ્મદ જાફરનો ધંધો ધીમો ચાલવા લાગતા તેણે પોતાની દુકાન અને ભજીયાની લારી પર ડ્રગ્સ વેચવાનું શરૂ કર્યું અને મુંબઈથી અજાણ્યા વ્યક્તિ પાસેથી આ એમડીનો મુદ્દામાલ મંગાવ્યો અને ત્યારબાદ તે જરૂરિયાત મુજબ આરોપી રાશિદ જમાલ તેમજ મોહમ્મદ જાફર સાથે આ મુદ્દામાલ વેચવા માટે આપતો.
13,32,200 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી ત્રણ આરોપીઓની અટક કરવામાં આવેલી છે અને અટક કર્યા પછી એની આગળની કાર્યવાહી, રિમાન્ડને મેળવવાની કાર્યવાહી કરવામાં આવશે. આ લોકો મુદ્દામાલ ક્યાંથી લાવ્યા હતા અને કોણ કોણ એના ગ્રાહકો હતા, આ બધી વિગતોની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. આરોપીની અંદર એક મોઇનુદ્દીન સલાઉદ્દીન અંસારી, જે સૈયદપુરા લાલગેટનો રહેવાસી છે, રાશિદ જમાલ ઉર્ફે બનારસી ઉસ્માન ગની અંસારી, જે ફૂલવાડી ભરી માતા વિસ્તારનો રહેવાસી છે, મોહમ્મદ જાફર મોહમ્મદ સિદ્દીકી ગોડિલ, જે અડાજણ પાટિયા રાંદેરનો રહેવાસી છે. ત્રણેયને અટક કરવામાં આવીને આગળની કાર્યવાહી લાલગેટ police સ્ટેશન કરી રહી છે. આ લોકો ટેક્સટાઇલ માર્કેટની અંદર મજૂરીનું કામ કરે છે. એક વ્યક્તિ છે એ પોતે ટેક્સટાઇલ માર્કેટમાં દલાલીનું પણ કામ કરે છે અને ધંધામાં મંદી હોય, જે આ મોહમ્મદ જાફર મોહમ્મદ સિદ્દીક ગોડિલ છે એના પોતાના કંઈક એવા કોન્ટેક્ટ છે જેના લીધે પૈસા કમાવાની આદત, મતલબ દાનતના લીધે એણે બોમ્બેથી આ મુદ્દામાલ લાવેલો છે એવી પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળેલ છે. પરંતુ આની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે કે બોમ્બેથી આમને માલ કોણ સપ્લાય કરતું હતું, એ બધી વિગતો ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે.
આરોપી પોતે પોતાનું કોઈ નામ ન આવે એટલા માટે મોઇનુદ્દીનના મોબાઈલથી જ ગ્રાહક સાથે વાત કરતો અને આરોપીઓ ગ્રાહકો સાથે દવાના કોડવર્ડથી વાતચીત કરતા હતા. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.
આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ ઉપરાંત આપ તમામ સમાચાર વાંચી શકો છો, તેના માટે લોગિન કરો www.gujarattak.in પર.